મિત્રો, સમગ્ર દેશમાં અત્યારે ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં બનેલી એક ઘટનાએ સૌને ચોંકાવ્યા છે. ભારત અત્યારે ભાજપમાં રહેલા બે નેતાઓએ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ સાથે મુલાકાત કરી છે. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધનનું સપનું છે એ રોળાતું રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કેમ કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટીએ પણ પંજાબમાં એકલા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે, તો ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને સાથે રાખ્યા વગર બે ઉમેદવાર ઉમેશ મકવાણા અને ચૈતર વસાવાને લોકસભા માટે જાહેર કરી દીધા છે. મહારાષ્ટ્રમાં પણ મિત્રો આપણે જોયું કે કોંગ્રેસ ખૂબ જ તૂટ્યું છે. ભૂતપૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણ અનેક કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા છે. ગુજરાતમાં પણ મિત્રો અનેક કોંગ્રેસી નેતા ભાજપમાં જઈ રહ્યા છે, પરંતુ સંત સુરા અને સુરવીરોની ધરતી એવા જૂનાગઢના બે ભાજપી નેતા જેમણે શક્તિસિંહ ગોહિલ સાથે ખાનગી મુલાકાત કરી છે. આ બંને નેતાનું મિત્રો નામ આપણે લઈ શકતા નથી. આ બંને નેતા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે અને ચૂંટણી પણ લડ્યા હતા અને તેઓ હાર્યા હતા. હવે ભાજપમાં તેમને કોઈ ભવિષ્ય દેખાતું નથી, એટલા માટે ફરીવાર તેઓ કોંગ્રેસમાં આવ્યા છે અને મળતી માહિતી મુજબ ચૂંટણી પણ લડવાનું ચોકઠું આખું ગોઠવાઈ ગયું છે. કોઈ પત્રકારે મિત્રો ખૂબ સરસ કહ્યું હતું કે અત્યારે નેતાઓ ભાજપ તરફી દોટ મૂકી રહ્યા છે. દરેક નેતા કોઈને કોઈ શરત સાથે ભાજપમાં જઈ રહ્યા છે, પરંતુ મૂળ ભાજપી નેતાનું શું થશે? એ લોકો પણ રાહ જોઈને બેઠા હોય છે. જ્યારે અસંતુષ્ટ લોકો ભાજપમાં વધી જશે ત્યારે અત્યારે જે કોંગ્રેસ સાથે થઈ રહ્યું છે એ જ મિત્રો ભારતીય જનતા પાર્ટી સાથે પણ ભવિષ્યમાં થઈ શકે છે.